સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. આજ વરસાદ વરસાદ બધું ગયું કમ્પ્લેટ. એ મસર મરે જાય, તડકા પડે એટલે મસર મરે જાય. તો આપણી તડકાનો તો બહુ આનંદ આવ્યો, કારણ કે થોડીક વરાપઈ જોઈએ તો ખેડૂ માણસ બિચારા થોડું કામકાજ કરી લે, નેદે ખોદે લે, હાથી હાકે લે, એવું કરે લે. તો સારું, આપણે એક નવીથી નવા બ્લો વ્લોગમાં આવ્યા તો આપણે એવા રૂટિન કામ તો બધું થઈ ગયું ને આપણે એ બનાવવાની છે રસોઈની. મહેમાન આવ્યા હતા તે મહેમાન આખડી ગા સા પાણી દ્વારા ઉતાથી સા પાણી પીને વયા ગા ને એ આપણી રસોઈ બનાવવાની ચાલુ કરી. તો રસોઈ બનાવવામાં છે ને આજ આપણી દહીંની ઓરો બનાવવાના છે, દહીંવાળો ઓરો બનાવવાનો છે ને આપણે બનાવવાનો છે કોબીનો સંભારો. તો આપણી જો રીંગણા મૂક્યા શેકવા ને એવા આપણી કોબીનો સંભારો મોરે ને સંભારો પણ બનાવેલીએ ને રોટલી પણ બનાવેલીએ. તો કારણ કે ઓરો તો લગભગ ભાવતો જ હોય, પણ આપણી વઘારેલો જ ઓરો દર ફેરે બનાવીએ. મારે ભોલો ભાઈ ત્યાં ખાય નહીં કોઈ દી, એટલે બનાવવા આપણે ઓરો બનાવવાનું બહુ આવતું ને તમને કોઈ દી સાંભળ્યું નહીં હોય કે આજ માસી ઓરો બનાવ્યો હોય. પણ આજ મેં ઓરો હું કામ બનાવ્યો કે આ દહીં ઓરાની ઈચ્છા થઈ કે આપણી લીલા મરચાંની ચટણી ને આદુ લસણ ને ધાણા બધુંય નાખે ને આપણી ઓરોને બાજરાના ને જવારના રોટલા બનાવવાના છે ને આપણી કોબીનો સંભારો બનાવવાનો છે. તો જો આ કોબી પણ હું સુધારેલા, બાકી તો જો શાકભાજીમાં રીંગણા હવે જ્યાં ભટુડિયા પડ્યા, ગવાર પડ્યા, જો આરિયા પડ્યા હોય ને ટમેટાં પડ્યા, ઘણું બધું શાકભાજી છે, ડુંગળી બટેટા છે, ઓપ્શન તો આપણા પાસે ઘણું બધું છે. પણ રોજે રોજ આપણી અલગ અલગ બનાવીએ તો ભાવે, એકની એકતા કંઈ ભાવે નહીં, એની મળી કઠોળ ભાવતા ને એટલે આપણી કઠોળનું શાક બનાવતા ને. તો જો આપણી ધાણા ભાજી પડી અસલ રૂપારી આવે, દેહી ધાણા ભાજી આવે. તો આપણી જો આપણી સંભારો આપણી બનાવેલીએ ને પછી બનાવીએ બાજરાના રોટલા. તો જો ઓરો મૂકી દીધો શેકવા ને દહીં પર તૈયાર છે. તો સારું, તો હાલો આપણી રસોઈમાં ચાલુ કરીએ બનાવવાની. હાલો તો જો આપણી જવાર બાજરાના રોટલા ચાલુ થઈ ગયા ને ઓરો વઘારાઈ ગયો ને આજ આપણી બે ઓરા બનાવ્યા, દહીં ને ઓરો ને ખાલી ઓરો. જો આમાં મસાલો નાખવાનો છે, આ દહીં ઓરો બનાવ્યો, ધાણા ભાજી નાખી દેવાની છે. આ આપણે કોબીનો સંભારો બનાવ્યો ને એ બનાવ્યા બાજરાના રોટલા ને ભોલાભાઈ હારું બનાવવાની છે રોટલી. તો આપણો ઓરોય પણ વઘારાઈ ગયો એકદમ સરસ ચકાચક.
આ આપણો ઓરો છે, કારણ કે બે જણા ખાઈએ, ભોલો ભાઈ તો ઓરો ખાય નહીં, એટલે આપણો ઓરો બને ગયો ને બાજરાના ને જવારના રોટલા બના બનાવવાનું ચાલુ કર્યું ને એ પછી બનાવવાની છે આપણી રોટલી, શાક, રોટલા, સંભારો ને ઓરો ને દહીં ઓરો કોઈને ખાવો હોય તો, કારણ કે ત્રણ જણા છે આમાં કેટલું વધશે. એટલે આવું બધું છે ને સાહે આપણી જો કરી લીધી રેડકા જેવી ભાઈ, ભલે દૂધાણું ને પણ સાહ ટનાટન હોય. સારું તો આપણે આ બધું કરી લીધું ને એ આપણે બનાવીએ રોટલા. તો ભોલો ભાઈ આવે તો આપણે ઝટઝટ બપોરા કરવા બેસે જાય ને વાગ્યા હવા બાર, તો એ રોટલાનો ટાઈમ થઈ ગયો, તો આપણે બપોરા કરી લઈએ. ભોલો ભાઈ હવે નાસ્તો કરતો ને એટલે આપણે રોટલા એ બાર થાય તો કરે જ લેવા પડે, ભલે પછી અમે મોડા ખાઈએ પણ ભોલાભાઈને અમારે બાર વાગે જમવા આવે એટલે જમવાનું જોઈએ, કારણ કે એ હવારી હીરામણ કરતો ને એટલે ને આપણે ઘેર ચાન પાણી પીએ, એ કંઈ પીએ નહીં, ખાય નહીં, એટલે એના રોટલા વહેલા કરવા જોઈએ. તો જો આપણે આ રોટલા ઘડે લઈએ ને આજ જો વરસાદનું ઢાકલું થેગું, આગળ હું કહેતી હતી ને કે તડકો છે, ઢાકલું થેગું ને આવું તો ઢાકલ ઢુંબલતા ચાલુ જ રે, હમણાં કાં હરખી વરાપ રીએ, એક દી વરાપ રહે તો બીજે દી પાછું પૂરું. એવા તો મસર થયા, માણાની રોગશાળા ફાટે નીકળ્યા. તો આમાં કાં કરવું એ વિચારીએ કે ભાઈ એટલો વરસાદ તા થયો પણ પછી ઝાઝે વરસાદ દીવરે કંઈ નિરાશ છે માણસની? તોય નિરાશ નથી, વધારે હોય તોય નિરાશ નથી ને ઓછો હોય તોય નથી. એટલે આમાં આવું છે બધાયનું, સમજ્યા? સારું તો બે પાંચ દિન હજે તડકો અને ખૂબ વરાપ નીકળે તો માંડવી પણ રૂપારી નીકળે, તો માણસને કંઈક કામ પણ કરવા દે. સારું તો હાલો આપણી રોટલા બને ગયા ને આપણે એવું બનાવવાની છે રોટલી, તો રોટલી હમણાં બનાવી લઈએ. હાલો આપણી છે ને તલ હેકે લીધા, આજ આપણી બનાવવાની છે તલની ઢેફલી. તો તલ હેકાઈ ગયા ને તલ ભૂકો પણ કરી લીધો ને ગર ઘીનો મૂક્યો પાક. તો આ પાક થઈ જાય એટલે આપણી તલ હમણાં તલની ઢેફલી છે ને દાઢી સડીશ તે મણી બહુ ભાવે, તે હું કર્યા કર છે, કોઈ આવે તોય આપીએ ને આપણી કરીએ પણ ને ખાઈએ પણ. એટલે આવું બધું છે. તો જો આપણે આ તલનો ઘર પાક મૂક્યો ઘીનો ને ઘરનો તલ કરવા, તો આપણે આ પાક આવે જાય એટલે આપણે આ નાખી દઈએ. તલ તા બપોરે હુતી તાર મેં હેકે નાખ્યા હતા અને અટાણે મિક્સરમાં પીસે નાખ્યા. એવા છે ને આપણી લાડવાનો પાક લઈએ ને એવી પાય આવે જાય, એકદમ ધ્રુપકી પડે જાય, એટલે આપણે આમાં નાખી દેવાનો છે. તો જો હજી પાક નહીં થાય, એવો પાક આવે જાય એટલે ઢેફલી બનાવે ને થાળી નાખી દેવાની. આ કંઈ કડક ન બહુ થાય.
તો સારું હાલો, આપણે ઘણા એ કહે કે અમે કરીએ તો અમારા દાંતમાં સોટે જાય ને કડક થઈ જાય, પણ અમારે તો કડક કોઈ દી થતી નહીં. વધારે પાક આવે જતો હોય તો કડક થતી હોય, નકર ન થાય. જો આ પાક આવે ગો, જો એકદમ જો ધ્રુપકી મંડી પડવા, જો આમે એકદમ ઓલી થઈ જાય ને ફોડલી ફોડલી જેવું આમ ઉપડે ને ફોડલા જેવું, જો આ રીતે. હવે આપણી પાક આવે ગો ને આપણી નાખી દેવા આમાં તલ ભૂકો કરે ને આપણા તલ હેકેલા છે તો આપણો પાક આવે ગો ને આપણી નાખી દઈએ તલ. આવી તો હું કેટલે કેટલે ફેરે હમણાં બનાવવા, કારણ કે આવી બધાને દાઢી સડી હોય તો એ ખાય બધાને. એવું છે ને ધીરે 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 બકડિયું પડે નાનું ત્યાં ખેર મી વરે મોટું ન કાઢ્યું, આ વપરાશનું કેદુકનું પડ્યું કે લેની હું કામાનામાં કર નાખા.